Swara yoga, સ્વર વિદ્યા, shiva swarodaya આ શું છે? તો ગુજરાતી મિત્રો, આપણા શ્વાસમાં રહેલ પ્રાણ અને એના રિધમની જે વિદ્યા છે એ જ સ્વર વિજ્ઞાન, shiva swarodaya અથવા swara yoga છે, કે જે ભૂતકાળમાં અત્યંત ગુપ્ત રાખવામાં આવ્યું હતું અનેક કારણોને કારણે. પણ આ એક એવું વિજ્ઞાન અથવા વિદ્યા છે કે જે આપણી ડે ટુ ડે લાઈફમાં અલગથી ટાઈમ કાઢ્યા વગર પણ પ્રેક્ટિકલી આપણે એપ્લાય કરી શકીએ છીએ અને જે ઘણા બધા ક્ષેત્રોમાં આપણને લાભ આપે છે. તો આને આપણે પ્રેક્ટિકલી કેવી રીતે એપ્લાય કરી શકીએ? તો એક ટિપ્સ હું આપણા ગુજરાતી મિત્રોને આપવા માગું છું કે જ્યારે સૂર્યનાડી અથવા જમણું નાક ચાલતું હોય ત્યારે ભોજન લેવું અને ચંદ્રનાડી અથવા ડાબું નાક ચાલતું હોય ત્યારે પાણી પીવું. આ તો એક સ્ટાર્ટ છે. જેમ કે ગંગા સતીએ પણ આ એના ભજનમાં કીધેલું છે કે જમણું નાક ચાલે ત્યારે ભોજન લો અને ડાબું નાક ચાલે ત્યારે પાણી પીઓ. તો આ વિદ્યાનું આટલું બધું મહત્વ છે. આ વિદ્યા વિશેની મારી એક બુક છે આત્મસ્વરોદય, જે ગુજરાતીમાં ગુજરાતી મિત્રો માટે લખેલી છે, જે અવેલેબલ છે. એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ આપેલું છે, ત્યાંથી કોઈ પણ આપણા ગુજરાતી મિત્ર લઈ શકે છે. જે ગુજરાતીમાં આપેલી છે ને એમાં એકદમ પ્રેક્ટિકલી એનો વિસ્તારપૂર્વક સમજાવવામાં આવ્યું છે કે તમે તમારી ડે ટુ ડે લાઈફમાં એને કઈ રીતે એપ્લાય કરી શકો છો. તો ગુજરાતી મિત્રો આનો ચોક્કસ લાભ લે અને પોતાના લાઈફને ઓર સરળ અને બેટર બનાવે. પ્રણામ.